સણોસરા પીજીવીસીએલની ઘોર બેદરકારી આવી સામે. થ્રી ફેઝ લાઇનનો વાયર ઘણા દિવસથી તૂટેલો હોય, કોઈ કામગીરી નહીં કરતા ગાયનો લીધો ભોગ. ઇલેક્ટ્રિક વાયરમાં શોટ લાગતા ગાયનું થયું મોત. ગારિયાધાર રોડ પર ઇલેક્ટ્રિક થાંભલા સાથે ગાયની શોટ લાગતા ગાયનું મોત. તંત્રની ઘોર બેદરકારીના કારણે અકસ્માત થયો હોવાનું લોકોએ કરી આક્ષેપો. Vipul Baliya, GA News, Sanosara.
Sukhabhai Devabhai Khatana, રબારી.
Sukhabhai, અત્યારે શું બનાવ બન્યો?
અત્યારે મારી ગાય પાણી પીને હાલી આવતી હતી, એટલે જીઈબીના બે દરગારીના હિસાબે સીધી ગાય ત્યાં થાંભલા પાસે જઈને ચોંટી ગઈ.
તો હવે સુખાભાઈ, તમારી શું માંગ?
મને મારો ન્યાય પૂરતો મળવો જોઈએ.